ઓમ ગણેશ, હર હર મહાદેવ. ચાલો સત્સંગ કરીએમાં એકવાર પુનઃ આપ સૌનું સ્વાગત કરું છું. એક બીજો વિશેષ અભિષેક શ્રાવણ માસ નિમિત્ત છે, એટલે આ બધા અભિષેક અલગ અલગ હું વિડીયો તમારી સામે પ્રસ્તુત કરું છું. હવે એમાં એ છે કે આપણે ભગવાન શિવજી ઉપર ફળોના રસથી અભિષેક કરીએ તો એનું શું ફળ પ્રાપ્ત થાય અને શું આ શાસ્ત્રમાં લખેલું છે, તો આજે હું એના જ વિશે તમારી સામે સત્સંગ કરીશ. જો તમને આ વિષય વિડીયો પસંદ આવે તો તમે લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે શાસ્ત્ર એવું કહે છે, ફલોદકેન યો લિંગમ ભક્ત્યા સંસ્નાપયન્નરઃ ઉત્સૃજ્ય પાલકલીલમ પિતૃલોકે મહીયતે. જો પિતૃદોષમાંથી મુક્તિ જોઈતી હોય તો શ્રાવણ મહિનો આખો અથવા શ્રાવણ મહિનાના પાંચે પાંચ સોમવાર, જે આ વખતે 5 સોમવાર છે એટલે 5 સોમવાર કહું છું, જો કોઈ પણ માણસ ભગવાન શિવલિંગની ઉપર ફળોના રસથી સ્નાન કરે અને જ્યારે તમે ફળના રસથી શિવલિંગ ઉપર સ્નાન કરાવો છો, અભિષેક કરો છો, ત્યારે દ્વાદશ જ્યોતિર્લિંગ જે સ્તોત્ર છે, ઓમ સૌરાષ્ટ્રે સોમનાથમ ચ શ્રી શૈલે મલ્લિકાર્જુનમ, એ સ્તોત્રના 16 પાઠ કરતા કરતા જો ફળોના રસથી આપણે ભગવાન શિવલિંગ ઉપર અભિષેક કરીએ તો અવશ્ય એ મનુષ્ય પિતૃદોષમાંથી મુક્ત થાય છે, પિતૃઓની પૂર્ણ કૃપા પ્રાપ્ત થાય છે. ઘરમાં ક્લેશ કલહ કશું રહેતું હોય તો એ પણ ધીરે ધીરે શાંત થવા લાગે છે અને પિતૃ દોષના કારણે ઘરમાં જ અલગ અલગ પ્રકારની બધાને સમસ્યાઓ હોય છે કે ક્લેશ હોય, કલહ હોય, ઝઘડા થતા હોય, સમતાન ના થતા હોય, આ બધી જે તકલીફો છે એ ધીરે ધીરે શાંત થઈ જાય છે, જે મેં તમને શ્રવણ કરાવ્યું. કારણ કે અહીંયા લખેલું છે કે પાલકલીલમ પિતૃલોકે મહીયતે, એ મનુષ્ય અંતે પાછો પિતૃલોકમાં પણ જાય છે, પિતૃઓની પૂર્ણ કૃપા પ્રાપ્ત થાય છે ફળોના રસથી. હવે એ થાય કે ફળોના રસમાં શું પછી કરવું, તો સિઝન પ્રમાણે આપણને જે ફળ પ્રાપ્ત થતા હોય એનો રસ કાઢવાનો. જેમ કે દ્રાક્ષનો રસ કાઢી શકાય અને દ્રાક્ષના રસ વિશે દેવી ભાગવતમાં બહુ લખેલું છે. તમે કાળી દ્રાક્ષ લો કે લીલી દ્રાક્ષ લો, એને કોઈ લેવા નથી, દ્રાક્ષ દ્રાક્ષ. તો દ્રાક્ષનો રસ કાઢવાનો, સરસ ભગવાન શિવજી ઉપર એનાથી તમે અભિષેક કરો. અને મેં કીધું એમ કે 16 પાઠ શ્રી દ્વાદશ જ્યોતિર્લિંગ સ્તોત્રના કરતા કરતા આપણે અભિષેક કરવાનો, એનાથી પિતૃલોકની પ્રાપ્તિ થાય અને પિતૃદોષ નિવારણ થાય. એ જ રીતે આપણે નારંગીનો રસ જે છે એ કાઢીને ભગવાનની ઉપર ચડાવી શકીએ છીએ. જેટલી પણ બેરીઝ હોય, સ્ટ્રોબેરી હોય કે બ્લુબેરી, બ્લેકબેરી, આપણે ટૂંકમાં એટલું હું તમને કહું કે આપણી આર્થિક પરિસ્થિતિ જેવી હોય, આપણી શક્તિ પ્રમાણે એ ફળ લાવી એનો રસ કાઢવાનો અને શિવલિંગ ઉપર એનાથી અભિષેક કરવાનો. અને અભિષેક કરતી વખતે આપણે દ્વાદશ જ્યોતિર્લિંગ સ્તોત્રનો પાઠ કરવાનો. જો આપણે ઘરે અભિષેક કરીએ છીએ તો અભિષેક કર્યા પછી આ જે ફળોનો રસ છે એ આપણે કોઈ પવિત્ર જગ્યા ઉપર વિસર્જિત કરી દેવાનું. અને આપણે મહાદેવમાં જઈને કરીએ છીએ તો પછી બીજું કાંઈ કરવાની જરૂર નથી, પણ જો ઘરે કરીએ તો પછી ફળોના રસથી સ્નાન કરાયા પછી ભગવાનને આપણે શુદ્ધ જળથી સ્નાન કરાવવાનું અને સ્નાન કરાવ્યા પછી ભગવાનને સરસ રેડી કરીને પાછા આપણા મંદિરમાં મૂકી દેવાના. પછી ભસ્મનું તિલક કરો, ચંદનનું તિલક આદિ છે એ બધું તમે કરી શકો છો. પણ મૂળ વાત એ છે કે જો ફળોના રસથી આપણે શિવલિંગની ઉપર અભિષેક કરીએ તો અવશ્ય પિતૃદોષમાંથી આપણને મુક્તિ પ્રાપ્ત થતી હોય છે, મુક્તિ મળતી હોય છે. આ હતો આજનો સંક્ષિપ્ત સત્સંગ. જો તમને આ વિષય વિડીયો સત્સંગ પસંદ આવ્યો હોય, લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. ખૂબ જ જલ્દી આવા જ નવા વિષય અથવા તો અભિષેક વિષયની માહિતીનો સત્સંગ આપણે કરીશું. ઓમ ગણેશ, હર હર મહાદેવ.